ઓમ શ્રી જય હંસ નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણમ નિશ્ચલમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ ક્રિયા અતીત કલેવર ત્રેવસ્થા પંચકોશ વિવર્જિતમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અખંડાદિ દેશાદિ પરિચ્છિન્દમ શૂન્યમ ભેદારહિતમ અસંગમ માયા વિદ્યા મલદૂરમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અપરંપારમ પ્રાતીત અગોચર અવનાશી અલેખમ વિશ્વ સાક્ષી તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. અવ્યાગતમ અશૂન્યમ દુઃખ દુર્વ્રાજિતમ વદંતી શ્રુતિ સમૃતિ નૈતમ તસ્મૈ હંસ નિર્વાણાય નમઃ. પ્રિય શ્રોતાઓ, એ તમારો પ્રશ્ન એવો છે કેમ જેમ વ્યક્તિની જન્મથી કરી અને વિદ્યા તરીકેનું ઠેઠ બધું વૃત્તાંત હોય, એવી રીતે આ પ્રશ્ન એવો છે કે એમાં યાત્રાના જે સ્ટેશનો છે તે બધા આવી જાય છે. જ્યાં યાત્રા કરવી છે ત્યાં શું શું સ્ટેશનો છે, શું શું છે, એટલે એના મૂળમાંથી કરીને આખી વેદાંતનો ઉપકર્મ અને ઉપસંહાર બે આવી જાય છે. જોકે મારી બુદ્ધિ તો એટલી બધી નથી એની, પણ સંત કૃપાથી હું જે કાંઈ કરીશ એ પણ જે કાંઈ આપણી રીતે સમજાવીશ એ હશે સંત મત. તમારો પ્રશ્ન બહુ ગહરો છે.
કારણ કે અહીંથી ગાડી ઉપડી એટલે ખરેખર ઉપકર્મ ઉપસંહારમાં પહોંચ્યા. પછી અહીંયા વેદાંતે બંધ થઈ જાય છે. આ ચિદાભાસની જે જ્ઞાન કોણ થાય છે? અને જરૂર જ્ઞાન કોને થાય છે? આત્માનું જ્ઞાન થાય છે, મનને જ્ઞાન થાય છે, બુદ્ધિને જ્ઞાન થાય છે, કોને? આ શરીરને જ્ઞાન થાય, કોને જ્ઞાન થાય છે? આ જ્ઞાન કોકને તો થવું જોઈએ ને. આત્માને જ્ઞાન થયું એમ કહીએ તો એવો પ્રશ્ન ઊભો થાય કે આત્મા ભૂલો પડી ગયો તો? આત્મામાં ભ્રાંતિ સાબિત થશે તો મોક્ષ સાબિત નહીં થાય. આ શાસ્ત્રો જે કરેલા છે એ બધું ફેલ જશે. તો તમે એમ કહો વૃત્તિને જ્ઞાન થયું તો વૃત્તિ બી જડ છે, એને જ્ઞાન ન થવું જોઈએ. એ પણ પ્રશ્ન ખડા છે. તો પછી જ્ઞાન થયું કોને? એ પ્રશ્ન ઉભો છે. હજી નક્કી નથી થયું જ્ઞાન કોને થયું, કેમ થયું, ક્યાં થયું. હું બ્રહ્મ છું, આ જ્ઞાન કોને થયું? એ જ્ઞાન ચિદાભાસને થાય છે. પ્રશ્ન વરે ઉભો થયો કે ભાઈ ચિદાભાસને તો આભાસ માત્ર છે, તો આભાસને જ્ઞાન થયું હોય તો ભ્રાંતિ કહેવાય.
પણ માયામાં બ્રહ્મનો આભાસ, પ્રતિબિંબ અને માયા વશિષ્ઠ ચેતન એને ઈશ્વર કહે છે. અવિદ્યા, અવિદ્યામાં કુટસ્થનો આત્માનો પ્રતિબિંબ, અવિદ્યા અને એ ચેતન અંશ મળીને તેને જીવ કહે છે. એટલે હકીકતમાં જીવ કોઈ આભાસથી અરગી વસ્તુ નથી, જે આભાસમાં ભ્રાંતિ છે. એ ભ્રાંતિથી આ પ્રતીત થાય છે બધું. જે વખતે હું બ્રહ્મ છું એવો આભાસ સહિત આત્માકાર વૃત્તિ સહિત જ્યારે જે અનુભવ થતો હોય છે, ત્યારે અનુભવ તો ચિદાભાસ કરતો હોય છે, પણ એની હારે એને ખરેખર લક્ષ્યાર્થમાં પહોંચી ગયો છે ને, છે તો લક્ષ્યાર્થ જ પહોંચ્યો, પ્રતિબિંબ છે. ત્યારે પોતાના આભાસનો બાદ કરીને હું બ્રહ્મ છું એવું જ્ઞાન થવા ટેમે જ્યારે વૃત્તિમાં એવો વિચાર હાલતો હોય છે, હું બ્રહ્મ છું, આ ચિંતન જ્યારે ચાલતું હોય છે ત્યારે ચિદાભાસ હું બ્રહ્મ છે એવો અનુભવ કરે છે, પણ પોતે પોતાના આભાસ સ્વરૂપનો માત્ર બાદ કરીને જે ચેતના સાથે છે, કારણ કે અંશ તો છે આમાં ચેતનનો, અવિદ્યામાં અને આભાસમાં બને છે મેં ચેતનનો અંશ તો છે, ત્યારે ત્રણ મળીને જીવ કીધો ને, નરજીવ નહીં, જીવ, કારણ કે મેં ચેતનનો અંશ છે. ઉસી ટેમે ઈ ચેતનનો અંશ છે એને પોતાનું બિંબ માની, પોતાનું સ્વરૂપ માની અને આભાસનો પ્રતિબિંબનો ત્યાગ કરતો હોય છે.
આ ઓનું નામ હું બ્રહ્મ છું એવું જ્ઞાન થાય છે ચિદાભાસને. પણ ચિદાભાસને જો થયું છે તો એ જ્ઞાન ભ્રમિત કહેવાય, ખોટું કહેવાય, ભ્રાંતિયુક્ત કહેવાય. કારણ કે જેને જે જ્ઞાન થયું છે, વૃત્તિ સહાયક છો આમાં, એ પોતાના વાચ આભાસવાદનો આભાસને બાદ કરીને પોતે કુટસ્થની સાથે એકતા સાથે છે. એ પછી તો કુટસ્થ ને બ્રહ્મ તો બે છે જ નહીં. અહીંયા ભ્રાંતિથી થયું. હવે આ જો બની રહે છે એ ચિદાભાસ એવા સ્વભાવનો છે કે એની અંદર જેમ આપણે સપાટી છે એના માથે જેવું વસ્તર કે ફૂલ મૂકીએ એવો દેખાય, એમ જેમ અંતઃકરણમાં જે કાર્ય થઈ રહ્યું છે અંતઃકરણ ઇન્દ્રિયોમાં એને પોતામાં દેખે છે. આનું ન બંધ. જ્યારે બ્રહ્માકાર વૃત્તિનો જ્યારે પ્રવાહ ચાલતો હોય છે અને છેડા જ્યારે ખરેખર મળી જાય છે, આ ઉસી ટેમે ચિદાભાસ પોતાના આભાસ બાદને બાદ કરીને એકતા સાધતો હોય છે. આ સ્થિતિ કોઈ કલાકોની, કોઈ મિનિટની વાર નથી હો આમાં. હા, પણ કઈક કહેવું તો પડે. શું કહેવું? એટલે બંધ મોક્ષનો ભાવ તો હકીકતમાં તો વૃત્તિમાં, બુદ્ધિમાં છે, પણ અવિદ્યાના જોરને લઈ અને એને આભાસ ગ્રહણ કરે છે. એટલે જેમ સપાટી લાલાશ પીડાશને ગ્રહણ કરે એમ પોતામાં નથી, પણ એ બીજાનો છે. આનું નામ કહે છે ભ્રાંતિ. અને આ ટેમે ભ્રાંતિ ખતમ થાય છે. ભ્રાંતિનો બીજો કોઈ ઉપાય નથી. ભ્રાંતિ દૂર કરવાનો બીજો ઉપાય કોઈ નથી. આ ઈસી ટેમે જ્યારે ખરેખર વૃત્તિ એટલી એકલી એકાગ્રહ નહીં, પણ વૃત્તિ બ્રહ્મભાવવાળી હોવી જોઈએ. હું બ્રહ્મ છું એવી. માનો કે વૃત્તિ અને ચિદાભાસી એક બે એ સાધન થયા. હું છું એવું જ્ઞાન થવા માટે એ સાધન થયા. સિદ્ધ તો આત્મા છે, ચેતન છે. તો ભ્રાંતિ જેમ થઈ, જ્યાંથી થઈ એ ત્યાંથી જ નીકળી. આમ બીજી રીતે હું કહું તો કાનમાંથી કરે છે, પછી કાનમાંથી નીકળે, એટલે જ્યાં ભ્રાંતિ પડી છે ખરેખર વિશેષ રૂપે જ્યાં ચિદાભાસમાં અંતઃકરણ વિશેષ તો ભૂલ થઈ છે ને, હે? આ એના સાધનો છે બધા ઇન્દ્રિયો. કારણ એટલે આ બધી અવસ્થાઓ જે કીધી, અભના પાદક આવરણ, અસત્વા પાદક આવરણ, અભના પાદક આવરણ, વિક્ષેપ, શોક, હરસ, પરોક્ષ જ્ઞાન, અપરોક્ષ જ્ઞાન, આ બધી ચિદાભાસની અવસ્થાઓ છે. એ જ્ઞાન બધો ઠેઠ અપરોક્ષ જ્ઞાન સુધી જ્યારે એ પરોક્ષ અપરોક્ષનો ભાવ જ્યારે ન રહે તો ઓસને નિર્વિકલ્પતા કહે છે. એવા જ્ઞાની પુરુષો, મહાપુરુષો કે ભાઈ અસત્વાપાદક આવરણ બ્રહ્મ છે નહીં હોય તો દેખાવો જોઈએ, ભગવાન હોય તો નકર દેખાવો જોઈએ, દેખાતો નથી એટલે છે નથી, એ અસત્વાપાદક આવરણ. અને બ્રહ્મ છે પણ હું બ્રહ્મ નથી, એ અભાનાપાદક આવરણ. પછી વિક્ષિપત શોખ ને હરસ, આ બધી ચિદાભાસની અવસ્થાઓ છે, એના ટેસણ છે બધા. કારણ કે અસત્વાપાદક આવરણ જે છે એ અવિદ્યાને લઈને થયો છે. કેમ કે અવિદ્યાનો ને આત્માનો તાદાત્મ્યક સંબંધ એને લઈને આ પેદા થયો છે. તો પરોક્ષ જ્ઞાનથી અસત્વાપાદક આવરણનો નાશ થાય છે. અને અભાનાપાદક આવરણ ભગવાન છે પણ હું ભગવાન નથી, એ અપરોક્ષ જ્ઞાનથી એનો નાશ થાય છે. એને લઈને વિક્ષિપ્ત અવસ્થા, શોક ને હર્ષ થાય છે. આ બધી કારણ કે હજી જ્ઞાન કોને થયું એમ કહેવું ત્યારે આ પ્રક્રિયા બહુ વેદાંતની છે, સૂક્ષ્મ છે આ પ્રક્રિયા, બરાબર. અને સાધનાનો અંત છે અથવા તો પ્રકાશતા છે. ત્યાં સાધના પૂરી થઈ જાય અને અંત કહું છું, અથવા તો એથી પછી ફરી સાધના રહેતી નથી. કારણ કે નિર્વાણ તો એને કહે છે જ્યાં પ્રોક્ષ ને અપરોક્ષ એવો કોઈ ભેદે નથી, જીવ બ્રહ્મ એવો ભાવે નથી. કારણ એ ભાવ તો બધા પ્રકૃતિમાં છે ને, એવો ભાવ નથી. એટલે અપરોક્ષ જ્ઞાન સુધીની જે ખરેખર મજલ છે એ બધી ચિદાભાસની છે. પ્રોક્ષ અપરોક્ષ પણ બધું જયારે મટી જાય તો એનું નામ છે નિર્વાણ.
એને કે છે નિર્વાણ. ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા. જ્યાં સુધી બોલો છો આ ત્યાં સુધી તો પ્રકૃતિ છે. એ તો ચિંતન, ચિંતન જેવી કોઈ વસ્તુ તાકાતવાળી નથી. ચિંતન કઈ અવિદ્યાના ઘટના ઘટ પાડી નાખે. મફતનું છે, કોઈ પૈસા નથી માગતું, અને ખરેખર પ્રેમથી કરે તો ભગવાન તો સમય નથી માંગતા. ભાઈ જ્યારે કરે ત્યારે હાલશે, પણ ભાવથી આય તું. તો ચિંતન દ્વારા આ ઘટના ઘટ ખરેખર અવિદ્યાના સંતોએ આ ખરેખર ચિંતન દ્વારા પાડ્યા છે. ખોટે ખોટો પોતે કઈ બાબર થઈ નહીં, આમાંથી કોઈ બોર્ડે નથી તો હું બાબર, હું બાબર, ઘડી ઘડી હું બાબર કહેવું, ઓલે મારા હગ અમે બાબર, અમે આમ કરીએ તેમ, એમાં કોઈ શું કરે, તું જ બની ગયો. એમ સ્વાભાવિક રીતે બાહેરી દ્રષ્ટિથી કોઈ સંતો એવું પોતે માનતા છે કે હવે હું કોઈ જાતનો નથી રહ્યો, તેને કઈ ગમે નાતમાં ગમે તે થતું કઈ. આ બધું પોતાનું ચિંતનથી વળગે છે ને. જેવું તમારું ચિંતન તેવા તમે. કદાચ તમે એવા નહીં હોય તો તમે સારું ચિંતન કરશો તો સારા થઈ જશો. તમે હું સુખી છું, દુખી છું, જન્મું છું, મરું છું, આવા વિચાર કરશો તો તમને એ આગે નાગે લઈ જશે ને આગે નાગે બરું આમ તમને ઢસડી જશે અને વધારેમાં વધારે આકર્ષણ થશે તમને. અને તરમ તમે એને ભૂલવા માટે કંઈક પછી બીજું સાધન તો હોવું જોઈએ ને.
તો હું બ્રહ્મ છું, હું બ્રહ્મ છું એવું ચિંતન તો પરમ વૈરાગીને થઈ શકે.